ગુજરાતમાં સાયબર ક્રાઇમે 200 કરોડ રૂપિયાના છેતરપિંડીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. છ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. દુબઈ અને ક્રિસ્ટો મોકલવામાં આવેલી રકમો પણ બહાર આવી છે. ખાસ કરીને પાર્ટ ટાઈમ નોકરી આપવાના બહાના હેઠળ આ ભંડોળ એકત્ર કરવામાં આવ્યું હતું અને ભંડોળ વિદેશના ખાતાઓમાં પણ જમા થયું હોવાની પોલીસે જાણકારી આપી છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત સાયબર ક્રાઇમે 200 કરોડ રૂપિયાના છેતરપિંડીનો પર્દાફાશ કર્યો છે. છ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. દુબઈ અને ક્રિસ્ટો મોકલવામાં આવેલી રકમ. ગુજરાતમાં સાયબર ક્રાઇમ વિભાગે 200 કરોડ રૂપિયાથી વધુનો છેતરપિંડીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. છ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. રાજ્યના સાયબર ક્રાઇમ વિભાગના અધિકારી એ માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને આ 200 કરોડ રૂપિયાનો છેતરપિંડીનો પર્દાફાશ થયો છે. છ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આરોપીએ કંપનીઓ અને એનજીઓના નામે બેંકમાં ખાતા ખોલી છેતરપિંડી કરી હતી. ખાતાઓ દ્વારા થયેલી છેતરપિંડીથી ભરેલ ભંડોળમાં વિદેશમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સના પોલીસ અધિક્ષક સંજય કેસવાલાએ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે છેતરપિંડી કરનારાઓએ લોકોને પાર્ટ ટાઈમ નોકરીનું વચન આપી છેતરપિંડી કરી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે છેતરપિંડીથી ભરેલા ભંડોળ અગાઉથી જ એકત્રિત કરવામાં આવ્યા હતા. ખાતાધારકો પર વિશ્વાસ કરવામાં આવ્યો ન હતો. પોલીસના જણાવ્યા અનુસાર ખાતાઓમાં જમા કરાયેલ ભંડોળ દુબઈ અને અન્ય દેશમાં મોકલી આપવામાં આવ્યું હતું. સાયબર ક્રાઇમની ટીમે મોરબી અને સાવરકુંડલામાં પણ આવા ખાતા શોધી કાઢ્યા છે. સમગ્ર ભારતમાં આ ખાતા સંબંધિત 386 ગુના નોંધાયા છે. કેસમાં આશરે 200 કરોડની છેતરપિંડીની ફરિયાદ થઈ છે. બેંક દ્વારા જમા થયેલા ખાતાઓને મેન્યુઅલ એકાઉન્ટ્સ તરીકે ઓળખ આપવામાં આવી છે. પોલીસે આ ખાતામાં થયેલા વ્યવહારોની પણ તપાસ કરી છે. એપીએમસીમાં કંપનીઓના નામે અને અગાઉ એનજીઓના નામે ખોલવામાં આવેલા ખાતાઓ વિશે પણ માહિતી બહાર આવી છે. કેસમાં ધરપકડ કરવામાં આવેલ આરોપી ગુજરાત અને કર્ણાટક સહિતના વિવિધ રાજ્યોમાં લોકોને પાર્ટ ટાઈમ નોકરીનું વચન આપી છેતરપિંડી કરી હોવાની પણ આરોપીએ કબૂલાત કરી છે.
જેમ કે આપ સૌને ખ્યાલ છે કે આજકાલ સાયબર ગુનાઓ છે એને અટકાવવા માટે ગુજરાત પોલીસ સતત કાર્યશીલ છે. એ અનુસંધાને જ સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝના ડીજી શ્રી કેએલએન રાવ સર અને ડીઆઈજી શ્રી પરીક્ષિતા રાઠોડ મેમ, એમની સીધી સૂચના છે કે આવા જે પણ સાયબર ક્રાઇમ ગુનાઓ બને છે એને તાત્કાલિક શોધી કાઢી અને એમાં અસરકારક કામગીરી કરવી. એ અનુસંધાને જે અમારી પાસે ટેકનિકલ ડેટા હોય છે અને હ્યુમન સોર્સિસ હોય છે, એની મદદથી અમે જે આ બેંકોના માધ્યમથી અલગ અલગ મ્યુલ એકાઉન્ટ બનાવી અને જે સાયબર ફ્રોડને અંજામ આપવામાં આવે છે તેની કામગીરી કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અને સતત પ્રયત્નશીલ હતા. અને એ અનુસંધાને જ મોરબી, સુરેન્દ્રનગર અને સાવરકુંડલા એ જે વિસ્તાર છે ત્યાંના અમુક એકાઉન્ટો ધ્યાનમાં આવે છે અને એ એકાઉન્ટોના જે સંચાલકો છે, જે હેન્ડલ કરે છે, એમને અમારી ટીમો દ્વારા એમને પૂછતાછ કરી અને સઘન પૂછતાછ કરવામાં આવે છે ત્યારે જાણવા મળે છે કે જે ટોટલ 1930 જે હેલ્પલાઇન છે એમાં 386 જેટલા ગુનાઓ છે અથવા તો ફરિયાદો છે એ નોંધાયેલી હતી આજે અમારો ડેટા છે એમાં. અને ટોટલ જે સાયબર ક્રાઇમ ફ્રોડ છે એની ટોટલ રકમ 200 કરોડ જેટલી રકમ હતી. અને ડિજિટલ અરેસ્ટ છે, ફાઇનાન્શિયલ ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ છે, પાર્ટ ટાઈમ જોબ છે, એ બધા જે વચનો આપી અને આ રીતે અલગ અલગ એકાઉન્ટમાં, મ્યુલ એકાઉન્ટમાં એ ટ્રાન્સફર કરવામાં આવતા હતા રૂપિયા. અને એને પછી જે એના હેન્ડલર્સ છે દુબઈ અને કંબોડિયામાં, એમને સીધા આંગળીયા દ્વારા અથવા તો યુએસડીટીમાં, ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી અને એમને પહોંચાડવામાં આવતા હતા. આ જે ટીમ દ્વારા, ટોટલ જે ટીમ હતી, ડોડિયા, મકવાણા પીઆઈ અને કુલદીપ પરમાર, એમના દ્વારા જે છ ટોટલ આરોપીઓને પણ અરેસ્ટ કરવામાં આવ્યા છે અત્યારે. અને એની આગળની જે એના હેન્ડલર્સ છે અને ક્યાં જે આખું ટ્રાન્ઝેક્શન છે એ ક્યાં થઈ રહ્યું છે એની બાબતમાં અત્યારે તપાસ ચાલુ છે.
કઈ રીતે પૈસા છેતરપિંડી?